નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara No Awaz. હવે જોઈએ અગત્યના સમાચાર. સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ ખેલ મહાકુંભમાં જોનલ લેવલની કબડ્ડી સ્પર્ધામાં વડોદરાની અકોટા વિસ્તારમાં આવેલી કેળવણી ટ્રસ્ટ સંચાલિત કેળવણી શાખા પ્રાથમિક વિભાગે બીજો ક્રમાંક મેળવી શાળાને ગૌરવ અપાવ્યું. વડોદરા શહેરના અકોટા વિસ્તારમાં આવેલી કેળવણી સ્કૂલના પ્રાથમિક વિભાગના પ્રિન્સિપાલ કિન્નરીબેન જાનીએ માહિતી આપતા જણાવ્યું હતું કે સરકાર જે ખેલ મહાકુંભનું આયોજન કર્યું છે એમાં જોનલ લેવલ ઉપર કબડ્ડીની સ્પર્ધા હતી, જેમાં અમારી સ્કૂલ કેળવણી ટ્રસ્ટ વિદ્યાલય પ્રાથમિક વિભાગે ભાગ લીધો હતો, જેમાં 12 જેટલી સ્કૂલો હતી અને એમાં આજે અમારી શાળાએ બીજો ક્રમાંક મેળવ્યો છે અને તેમાં ખૂબ જ અમારા માટે ગૌરવની વાત છે. ઘણા વખત પછી અમારી શાળાએ જોનલ લેવલ ઉપર બીજો નંબર પ્રાપ્ત કર્યો છે, જેમાં તમારા પીટી ટીચર જીગરભાઈના માર્ગદર્શન હેઠળ છોકરાઓએ ખૂબ જ મહેનત કરી હતી અને આ લેવલ ઉપર બીજો નંબર લાવીને અમારા છોકરાઓને ખૂબ જ આનંદ થયો છે. અને હવે શા માટે પણ એક ગૌરવની વાત છે, હવે અમારી સ્કૂલ આગળ ડિસ્ટ્રિક્ટ લેવલ ઉપર આગળ રમવા માટે જશે, માટે હું મારા બાળકો અને મારા ટીચર્સને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. પ્રાથમિક વિભાગના પીટી ટીચર જીગરભાઈ ચૌહાણે બાળકોને સુંદર તાલીમ આપી હતી, જેના થકી આજે બાળકોએ શાળાનું નામ રોશન કર્યું છે. આ પ્રસંગે વેદ દક્ષેશભાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા.
ઝોનલ લેવલ ઉપર કબડ્ડીની સ્પર્ધા હતી, જેમાં અમારી સ્કૂલ કેળવણી ટ્રસ્ટ વિદ્યાલય પ્રાથમિક વિભાગે ભાગ લીધો હતો, જેમાં 12 જેટલી સ્કૂલો હતી અને એમાં આજે અમારી શાળાએ બીજો નંબર પ્રાપ્ત કર્યો છે. અને તેમાં એમનું ખૂબ જ એક અમારા માટે ગૌરવની વાત છે કે ઘણા વખત પછી અમારી શાળાએ ઝોનલ લેવલ ઉપર સેકન્ડ નંબર પ્રાપ્ત કર્યો છે, જેમાં અમારા પીટી ટીચર જીગરભાઈએ ના માર્ગદર્શન હેઠળ છોકરાઓએ ખૂબ મહેનત કરી હતી અને આ લેવલ ઉપર સેકન્ડ નંબર લઈને અમારા છોકરાઓને ખૂબ આનંદ થયો છે અને શાળા માટે પણ એક ગૌરવની વાત છે કે જે માટે અમારા ટીચર્સ અને બાળકોને ખૂબ ખૂબ અભિનંદન. અને હવે અમારી સ્કૂલ આગળ ઝોનલ લેવલ ઉપરથી ડિસ્ટ્રિક્ટ લેવલ ઉપર આગળ રમવા માટે જશે, માટે હું મારા બાળકોને અને મારા ટીચર્સને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.